હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી પલાશની અંદર અઢારમું કાવ્ય એકલો જાને રે, જેની આપણે સરસ મજાની સમજૂતી આ વિડીયોમાં જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, જે વિદ્યાર્થી મિત્રોને વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી પેપર જોતા હોય તો વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ તમને મળી જશે, જેથી કરીને તમે આરામથી નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરી શકો. ક્યાંથી મળશે આગળ જણાવું. અઢારમું કાવ્ય એકલો જાને રે, એટલે કે તું એકલો જા, બરાબર? તારી સાથે કોઈ ન હોય તારી સંગાથે તો એકલો જા. એમના કવિ છે રવિન્દ્રનાથ ટાગોર. તો વિદ્યાર્થી મિત્રો, રવિન્દ્રનાથ ટાગોરનો જન્મ કલકત્તામાં થયો હતો. તેઓ મહાકવિ છે. તેમણે વાર્તા, નવલકથા, નાટક અને કાવ્યો લખ્યા છે. તેમનો કાવ્ય સંગ્રહ છે ગીતાંજલિ ને સાહિત્યનું વિશ્વનું સૌથી મોટું ઇનામ નોબેલ પ્રાઇઝ પ્રાપ્ત થયું હતું. આપણા રાષ્ટ્રગીતના સર્જક પણ કોણ છે? તો કે રવિન્દ્રનાથ ટાગોર જ છે. તો આપણે કવિ પરિચય લીધા પછી આ કાવ્યમાં શું છે? તો આ ગીતમાં કવિએ એકલા જવાની હાકલ કરી છે. શું કે છે? એકલા જવાની હાક કરી છે કે તું એકલો જા, તારી સાથે કોઈ ન આવે તો તું એકલો જા. વાસ્તવમાં આ ગીત મહાત્મા ગાંધીજીને ઉદ્દેશીને લખવામાં આવ્યું છે કે મહાત્મા ગાંધીજીને કહે છે કે તમે એકલા જાઓ, તમારી સાથે કદાચ કોઈ નહીં હોય તો પણ તમે એકલા જાઓ અને સમય જતા તમારી સાથે બધા જ થઈ જશે. પરંતુ દરેક વ્યક્તિ માટે આ ગીત પ્રસ્તુત બને છે. જ્યારે કોઈ આપણું સાંભળતું ન હોય, કોઈ સુણતું ન હોય, ત્યારે આપણે એકલા પણ જીવન પંથે, જીવનના રસ્તે આગળ વધવું જોઈએ એવો હકારાત્મક સંદેશ આ ગીતનો છે. મૂળ બંગાળી ભાષામાં રચાયેલું આ ગીત છે. આ ગીત સુંદર રીતે અનુવાદ સાથે ગુજરાતીમાં રજૂ થયું છે, જેમનું અનુવાદ કોણે કર્યું છે? મહાદેવભાઈ દેસાઈએ. બરાબર? જેથી કરીને આપણા ગીત છે સારી રીતે સમજી શકીએ. મિત્રો, અમિતાભ બચ્ચનના સ્વરમાં પણ આ સરસ મજાનું ગીત છે, બરાબર? પણ આપણે એમાં નહીં સમજાય એટલે આપણે ગુજરાતીમાં ગીત સાંભળી શકીએ. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે, તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. તો સમજીએ વિદ્યાર્થી મિત્રો, શું કે છે? તારી જો હાક, હાક એટલે કે બૂમ, દેકારો, સુણી, સુણી એટલે કે સાંભળી, કોઈ ના આવે, બરોબર, તારી સાથે કોઈ ના આવે, તારી સંગાથે કોઈ ના આવે, તો એકલો જાને રે, તો તું એકલો જાજે રે. શું કે છે? તારી જો હાક સાંભળીને, તારી બૂમ સાંભળીને, તારો દેકારો સાંભળીને કોઈ ન આવે તો તું એકલો જાજે. વાસ્તવમાં આ ગીત મહાત્મા ગાંધીને ઉદ્દેશીને લખાયું છે, પરંતુ અહીં દરેક વ્યક્તિ, તમે, હું, બધાને આ ગીત લાગુ પડે છે અને કહે છે તારી હાક બૂમ સાંભળીને જો કોઈ ન આવે તારી મદદે, તારી સાથે, તો તું એકલો જજે. એકલો જાને, એકલો જાને, એકલો જાને રે, એટલે કે તું એકલો જજે, એકલો જજે, એકલો જજે. તારી હાક સાંભળીને કોઈ જો ન આવે તો તું એકલો જજે. બરાબર? કોઈની રાહ, કોઈને કોઈના માટે રાહ નહીં જોતો કે કોઈ આવે ને પછી હું જાઉં ને એવી રીતે નહીં. જો સૌના મોં સિવાય, ઓરે ઓ રે ઓ અભાગી, સૌના મોં સિવાય. શું અભાગી? અભાગી એટલે વિદ્યાર્થી મિત્રો કમનસીબ, કમનસીબ. જો સૌના મોં સિવાય એટલે કે બધા મુખેથી મૂંગા રહે, મૌન રહે, સિવાય નો જે મિત્રો મોઢું કોઈનું, પણ મૌન રહે, મૂંગા રહે, તો ઓ રે ઓ અભાગી એટલે કે કમનસીબ, સૌના મોં જો સિવાય જાય, જ્યારે સૌએ બેસી બેસે મોં ફેરવી, એટલે કે જ્યારે બધા જ લોકો ને તું જ્યારે બોલાવવા માટે જા અને પોતે મોઢું ફેરવી જાય, સૌએ ફરી જાય, ત્યારે હૈયું ખોલીને, તારું હૃદય ખોલીને, તું મન મૂકીને, અરે તું મન મૂકીને તારું મનનું ગાણું, તારા મનમાં જે પણ ગીત આવે એ એકલો ગાને રે, એકલો ગાજે રે. શું કે છે? ઓરે ઓ કમનસીબ આત્મા, સૌના મોઢા ભલે સિવાય જાય, સૌના મોઢા ભલે સિવાય જાય, સૌ મોઢા ફેરવીને બેસી જાય. જ્યારે તમારા જ્યારે તમે કોઈ સારું કાર્ય કરતા હોય, કંઈક નવીન કાર્ય કરતા હોય, બરોબર, ત્યારે બધાય મૌન થઈ જાય, બધા મોઢા ફેરવી નાખે, અરે સૌ બોલવામાં ફરી જાય, એવી વિપરીત પરિસ્થિતિ જ્યારે સર્જાય ત્યારે તું તારું હૈયું ખોલીને, મન મૂકીને, બરાબર, તારા મનનું ઉત્કર્ષ ગાન ગાજે, એટલે કે તારા મનની અંદર જે પણ કાંઈ ગીત આવે એ ગીત તું ગણગણતો ચાલ્યો જાજે, બાકી એકલો ગાજે, ભલે તારી સાથે કોઈ ન હોય, બરાબર, તારા મનમાં જે પણ કંઈ ગીત આવે એ ગીત તું ગાતો જાજે, મન મૂકીને ગાજે, પણ એકલો ગાજે, બરાબર. જ્યારે બધા મોઢું બંધ કરી દે, જ્યારે બધા મોઢું સીવી દે, ફેરવી નાખે, ફરી જાય, ત્યારે તું હૈયું ખોલીને મન મૂકીને એકલો ગાતો ગાતો જાજે, એકલો જાને રે. જો સૌવે પાછા જાય, જો સૌવે પાછા જાય, પાછા ફરી જાય, ઓરે ઓ અભાગી, સૌવે પાછા જાય, સૌ જો પાછા જતા રહે, જ્યારે રણ વગડે, બરાબર, રણ વગડે, જ્યારે સૌ કોઈ પાછા ફરી જાય, પાછા જતા રહે, તો રણ વગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય. બરાબર, રણ રણ વગડામાં જ્યારે નીકળવાનું થાય ત્યારે એવા ટાણે, ટાણે એટલે સમયે સૌ કોઈ ખૂણામાં સંતાઈ જાય, ત્યારે કાંટા રાને, શું કે છે? ત્યારે કાંટા રાને, રાને એટલે ઓળંગી, ત્યારે કાંટાને તું ઓળંગી, તારે લોહી નીંગળતે ચરણે, લોહી નીંગળતે, નીંગળતે એટલે કે લોહી નીકળતા નીતરતા ચરણે પગે ભાઈ એકલો ધાને રે, ભાઈ તું એકલો જાજે રે, બરાબર, એકલો દોડજે રે. શું કે છે? જો સૌ પાછા જઈ રહ્યા છે, કોઈ તને સાથ આપવા તૈયાર નથી. જો સૌએ પાછા જાય, બરાબર, સૌએ પાછા જાય, કોઈ તને સાથ આપવા તૈયાર નથી, તો એવા સમયે જ્યારે તું રણ વગડે એટલે કે સંગ્રામમાં નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય, જ્યારે રણ વગડે એટલે કે સંગ્રામમાં સાથે આવવાનું કહે ત્યારે સૌ ખૂણામાં સંતાઈ જાય, પોતાનું મોં સંતાડી દે, પોતે જતા રહે, ત્યારે કાંટા રાને તારી લોહી નીંગળતે ચરણે, એટલે કે ત્યારે તારે લોહી નીતરતા ચરણે રસ્તે આવતા કાંટા છે એ ઓળંગીને એકલા દુશ્મન સામે ધસી જવાનું છે. એક ભાઈ એકલો ધાને રે, એટલે કે તારી સાથે કોઈ ના આવે તો ભલે, તું એકલો જાજે. જ્યારે દીવો ન ધરે કોઈ, ઓરે ઓ અભાગી દીવો ન ધરે કોઈ. દીવો એટલે અંજવાળું, બરાબર. જ્યારે તું હાક મારીને આગળ જતો હોય અને કોઈ અંજવાળું ન કરે, કોઈ અંજવાળું ન ધરે, જ્યારે ઘનઘેરી તુફાની રાતે, શું કે છે? ઘનઘેરી, ઘનઘોર એટલે વિદ્યાર્થી મિત્રો કહી શકાય ગાઢ, ગાઢ તુફાની રાત હોય, બાર વાસે તને જોઈ, શું કે છે? બારણા બંધ કરી દે, તને જોઈ સૌ કોઈ બારણા વાસી દે, બંધ કરી દે. ત્યારે આભની વીજે એટલે કે આભની અંદર જ્યારે આકાશમાં વીજળી થતી હોય, તું સળગી જઈને તો આકાશની વીજળીમાં તું સળગી જજે અને તું બધાનો દીવો થાજે રે, સૌનો દીવો એકલો થાને રે. બાકી તારી જો હાક સુણી કોઈ ન આવે તો એકલો જાને રે. શું કે છે? જ્યારે એ માર્ગ પર જતા કોઈ દીવો ન ધરે, ભલે અભાગી કોઈ તારી સાથ ન આપે, કોઈ તને અંજવાળું ન કરે, તો એવી ઘનઘેરી તુફાની રાત્રે તને આમ બહાર જતો જોઈ કોઈ દીવો ન ધરે તો પણ ઘનઘોર રાત્રિએ થતી વીજળી ભેળો સળગી જઈને, આકાશમાં જ્યારે વીજળી થતી હોય એ વીજળી ભેગો તું સળગી જઈને તું જ સૌનો દીવો થજે, તું જ સૌનું અંજવાળું થજે, તું એકલો જ સૌનો દીવો થઈ જાજે ભાઈ, તારી સાથે કોઈ ન આવે તો તું એકલો જજે. એટલે કે છે તારી હાક સુણી જો કોઈ ના આવે તો એકલો જાને રે, બરાબર, તો એકલો આગળ તું નીકળજે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ કાવ્યની આપણે સમજૂતી જોઈ. તમને આ સમજૂતી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અને જે તમારે પેપર સેટ જોવે છે એ પેપર સેટ તમને જે આપણે વાત કરી ક્યાંથી મળી જશે?
તો આપણે પેપર સેટ વિદ્યાર્થી મિત્રો, જો આ બધું જ આપણે ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તક, સ્વાધ્યાય, અભ્યાસ પેપરો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી નાખી ચાર આંકડાનું નાખશો એટલે પેડ કોર્સમાં પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલ એકમ કસોટી, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો પાઠવા જ મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.